કારણ કે તમે 0માંથી 500 સબસ્ક્રાઈબ સુધી લાવશો ત્યાં બદલ ખૂબ ખૂબ આભાર અને દિલથી આભાર તમારો ભાઈ વ્યક્ત કરે છે. તો લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. લાઈવમાં જોડાયેલા રહેજો. બાળો, હાલ કામકાજ બધું ચાલુ છે, તમને બતાવી દે. તમે લાઈવમાં જોડાયેલા રહેજો. આપણા કામ બાકી પડી છે, જે કામ કરી દઉં તમને દેખાય છે. મોબાઈલ અહીંયા મૂકેલો છે. આપે આ લઈ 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 લીધું પેપર, તમે જોઈ શકતા હશો, આ છે પેપર અને આપણે અહીંયા જવાનું છે કાચ સાફ કરવા. તમે જોઈ શકતા હશો. લાઈક અલગ ચાલુ લાઈક. મિત્રો, મજામાં છો? લાઈવમાં જોડાયેલા જ રહેજો મિત્રો. ગાર્ડન બતાવી દઉં, બધું બતાવી દઉં. કેટલી મિનિટ થઈ ગઈ છે? આ 1 મિનિટ થઈ ગઈ છે.
હું તો અડતાળું.
મારું લાઈવ ચાલુ, રેકોર્ડિંગ થઈ જાય. હું બોલું, લાઈવ ચાલુ કરો, યુટ્યુબ ફરી જાય. અવાજ થાય બધા. મિત્રો, બધું કામકાજ બધું ચાલુ છે. બધા મિત્રો રેડી છે. તમારા બ્લોગમાં કન્ટિન્યુ રહો.
તો કેરેટ આલ્યો.
એક મિનિટ, એક મિનિટ.
મિત્રો, અંધારું થયું છે મિત્રો. અમુક કોઈ ફિલ્ટર આવતું નહીં એટલે ફિલ્ટર લગાવતા રહે. હા, તો બ્લોગમાં કન્ટિન્યુ. સોરી મિત્રો, લાઈવમાં બધા સપોર્ટ કરે છે એનો સપોર્ટ કરતા રહેજો. બહારનો નજારો બતાવી દઉં તમને. થોડો બહારનો નજારો તમે જોઈ શકતા હશો. તમારે જોવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, હજી સુધી કોઈ લાઈવમાં જોડાયું નથી. હા, જોડાઈ જશે. પહેલી વાર લાઈવ ચાલુ થાય એટલે મિત્રો, પહેલી વાર લાઈવ ચાલુ થતું હોય એટલે તો કઈ કોઈ એટલે બધા બધા લોકો પાસે મેસેજ ના જતો હોય, બધા લોકો કઈ મેસેજ પહોંચતો ના હોય યાર. અને જે પણ જોવે છે તેને ખૂબ ખૂબ આભાર, કારણ કે આપણો લાઈવ જોવે છે, આપણે લાઈવ જોઈ રહ્યા છે એટલે ખૂબ ખૂબ આભાર જ છે. તો લાઈવમાં તમે મિત્રો જોડાયેલા રહો. મિત્રો, આપણે મિત્રો આ લાઈવમાં જોઈએ શું લાઈવ ચાલશે સારું તો લાઈવમાં પણ વિડીયો ડેલી મિત્રો ટાઈમ ફિક્સ કરી નાખશું કે આટલા વાગે લાઈવ ચાલુ કરી દેવાનો, તો લાઈવ કરી દઈશું મિત્રો. કામ હોય ને એટલે કંઈ. હા, thank you, thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ. હેલો ભાઈ, મજામાં? બસ બસ, ખૂબ ખૂબ આભાર ભાઈ, લાઈવમાં જોડાવા બદલ દિલથી આભાર. બસ ભાઈ મજામાં, તમારી દયા. બોલો બોલો ભાઈ. પ્રકાશભાઈ બ્લોગ, કેવું ચાલે છે ભાઈ? મજા? તબિયત પાણી ભાઈ રેડી છે? હા ભાઈ, તમને પણ ફૂલ સપોર્ટ આપણા તરફથી. તમારી ચેનલનું નામ? હા, પ્રકાશ બ્લોગ. હા હા ભાઈ, હા ભાઈ, સપોર્ટ કરતા રહેજો મને પણ, હું તમને કરે ભાઈ, કારણ કે આપણે બ્લોગ બનાવીએ છીએ મિત્રો. બસ ભાઈ, કાંઈ નહીં, હાલ તો હોટલમાં છીએ, હોટલમાં છીએ એટલે કામકાજ બધું કરવાનું હોય એટલે ભાઈ કામમાં હોય એટલે આપણે હોટલમાં થઈ ગયું. હોટલમાં હોય એટલે કંઈ ટાઈમ મળતો ના હોય ફોન લેવાનો, વિડીયો બનાવવાનો. એટલે ભાઈ આપણા તરફથી તમને ફૂલ સપોર્ટ છે. નોમ ચેનલ, હા, પ્રકાશભાઈ બ્લોગ. હા, ખૂબ સરસ. તમે જોઈ શકતા હશો આ ગાર્ડન છે મિત્રો, ગાર્ડન છે. તો ગાર્ડનમાં રસોડું બતાવી દઉં, રસોડું બતાવી દઉં તો જોઈ લો. ભાળો રસોડું ને
રંગીલું છે યા મેરે.
આ પ્રકાશભાઈ બ્લોગ 400 સબસ્ક્રાઈબ છે પણ વ્યૂઝ નથી આવતા. કયું ગામ છે? હા ભાઈ, મારું ગામ છે ગોઢ, એટલે આપણે પાલનપુર તાલુકામાં આવેલું છે. આપણે પાલનપુર તાલુકામાં આવેલું છે ભાઈ. ભાઈ, તમે વિડીયો બનાવો, મેં જોયા તમારા વિડીયો નીચે કોમેન્ટ કરેલી છે. ભાઈ, તમે વિડીયો બનાવો છો એટલે ભાઈ ધીમે ધીમે મહેનત કરતા રહો ને શોર્ટ વિડીયો મત ડાલો. તમે શોર્ટ વિડીયો નાખો ને શોર્ટ વિડીયોના કારણે વ્યૂઝ બધા નથી આવતા. હા, શોર્ટ વિડીયો ભાઈ નાખવાનું બંધ કરી દો અને ડાયરેક્ટ એટલે લોંગ વિડીયો તમે બનાવતા રહો, એટલે ધીરે ધીરે ચાલશે ભાઈ. મારે પણ ભાઈ મેં 2-3 ચેનલમાં મહેનત કરેલી, આ ચેનલમાં થોડું ચાલે છે. કોમેડીની બનાવેલી છે, ગીતની બનાવેલી છે, કોઈ ચેનલમાં સફળતા થઈ નથી, એટલે કારણ છે આ ચેનલમાં થોડો વ્યૂઝ આવે છે મિત્રો. અને ખાસ તમને કહેવાનું ભાઈ કે તમે વિડીયો અપલોડ કરો ને અપલોડ કર્યા પછી વોટ્સઅપમાં કોઈને લિંક શેર નહીં કરવાની. લિંક શેર કરો ને એના કારણે વ્યૂઝ બધા ઘટી જાય છે. ટાઈમ ફિક્સ કરી દેવાનો. ડેલી વ્લોગ ના બનાવતા હોય તો ઓતરા દિવસે બનાવવાના. હું પણ ડેલી નથી બનાવતો, ઓતરા 2 દિવસે એક દિવસે બનાવતો રહું છું. કયું ગામ છે? હા ભાઈ, ગામ મારું ગોઢ છે. 400 સબસ્ક્રાઈબ છે પણ વ્યૂઝ નથી આવતા. ભાઈ મહેનત કરતા રહો, ધીરે ધીરે બધા વ્યૂઝ આવી જશે. ભાઈ મહેનત કરતા રહેજો, મહેનત કરો છો એવી ને એવી સમય આવી જશે એક દિવસ. ભાઈ તમારું કયું ગામ છે તમારું? બસ બસ મજા. પ્રકાશભાઈની પણ ચેનલ છે, પ્રકાશભાઈને પણ સપોર્ટ કરજો. પ્રકાશભાઈ બ્લોગ. બોલો પ્રકાશભાઈ, તમે તમારી ચેનલમાં ડેલી ડેલી વિડીયો નાખો છો તમે ભાઈ?
હા, બોલો.
બોલો ભાઈ. ભાઈ ભાઈ, તમારું કયું ગામ છે?
ફોન આવ્યો હોય.
પ્રકાશભાઈ, કયું ગામ છે તમારું? ચાલો આપણે હવે ગાર્ડન તરફ જઈએ, ગાર્ડનમાં જઈએ અને પાણી બીજું ભરી લઈએ, તમને બતાવી દઉં.
હા, પરમાર જવાનભાઈ બોલો તમે? સરકારનો ને એટલે ફોન આવે.
કને કરે?
હા, તમે રિચાર્જ કરાવશો?
અલ્યા કયું ગામ છે?
રિચાર્જ પતી ગયું. હું પહેલી તારીખે કે હા આવશે.
તડકો પડે છે.
એને હું લેવા દેવા?
બેલા કંપની તો ફોન કરે, બે લસ ના આવે. કેમેરા દેખાતો નહીં હોય ક્લિયર, કારણ કે ફોન છે 7-8 હજારનો જ મોબાઈલ છે મિત્રો. રેડમીનો જ છે, કે વધારે મૂકવા નથી. હા, તો બળો આ ગાર્ડનમાં આવી ગયો, બધું પડ્યું છે. પાણી ભરી અને હવે.